જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજની આખી રેસીપી મારી ભાણકી બનાવવાની છે.
Hello guys, how are you? આજની recipe હું બનાવવાની છું. અગર તમને રાતે ડેઝર્ટ ખાવાની બહુ જ ક્રેવિંગ થતી હોય મારી જેમ, તો આજે આપણે instant cake બનાવીશું. મારી માસીની યુટ્યુબ ચેનલ અત્યાર સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો instant cake માટે આપણે જોશે એક બિસ્કિટનું પેકેટ, એક અમૂલ દૂધની કોથળી, એક sprinkles, Amul fresh cream, milk chocolate, white chocolate, Amul butter અને વેનીલા એસેન્સ. હવે આપણે એક મિક્સર જાર લેશું, એની અંદર બિસ્કિટ આવી રીતે રફલી તોડી અને પછી એને ક્રશ કરી લેશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં એકદમ રફલી ક્રશ કરી નાખ્યું છે. હવે એની અંદર હું બટર એડ કરું છું. 2 ચમચી બટર એડ કર્યા બાદ એને સરખી રીતે મિક્સ કરશું આપણે. મિક્સ કર્યા બાદ આવી રીતે આપણે વાટકીથી એને સેટ કરી લેશું. 5થી 10 મિનિટ હવે આપણે આને ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈશું. એ સેટ થાય છે ત્યાં સુધીમાં આપણે એક તપેલામાં ક્રીમ બનાવી લેશું. એની અંદર 500 ml દૂધ નાખીશું. હવે આપણે એને એક ઉફાણો આવે ત્યાં સુધી ઉકાળીશું. જોઈ શકો છો ગાઈઝ, એક ઉફાણો આવી ગયો છે. તો મેં એની અંદર એક અડધું લીંબુ એડ કરી દીધું છે. તો આપણું પનીર રેડી છે. હવે આપણે પનીરને એક સાફ રૂમાલમાં કાઢી ઠંડા પાણીએથી ધોઈ નાખશું 2 વખત, જેથી કરીને અંદરની ખટાશ નીકળી જાય. હવે આપણે આપણા પનીરને આવી રીતે પાણી એકદમ નીચોડી લેશું, જેથી કરીને અંદર પનીરની અંદર પાણીનો એક પણ ભાગ ના રહે. હવે આપણે આ પનીરને એક મિક્સર જારમાં લેશું. તેની અંદર એક નાની વાટકી જેટલું ફ્રેશ ક્રીમ એડ કરીશું, 1 ચમચી વેનીલા એસેન્સ નાખશું, 2 ચમચી દળેલી ખાંડ નાખીશું. હવે આ બધી વસ્તુને આપણે એક મિક્સર જારમાં સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો જોઈ શકો છો ગાઈઝ, આપણું થીક ક્રીમ બની ગયું છે. અગર તમને બહુ પતલું લાગતું હોય ક્રીમ, તો આમાં હજી તમે પનીર એડ કરી શકો છો. હવે એ ક્રીમને આપણે એ બાઉલમાં નીકાળી લઈશું.
અને એકદમ સરખી રીતે પાથરી દઈશું અને પછી પાછું આપણે એને ફ્રીઝરમાં ફ્રીઝ કરી દઈશું 5-10 મિનિટ માટે. હવે એક આપણે બાઉલમાં મિલ્ક ચોકલેટ નાખીશું. અગર તમને ડાર્ક ચોકલેટ ભાવતી હોય તો ડાર્ક ચોકલેટ બી નાખી શકો છો. હવે આપણે એને ડબલ બોઇલર મેથડથી આપણે એને બોઇલ કરશું, જેથી કરીને એકદમ સ્મૂથ ક્રીમી ચોકલેટ રેડી થઈ જશે. તો જોઈ શકો છો ગાઈઝ, આપણી ચોકલેટ ક્રીમી થઈ ગઈ છે. એની અંદર મેં 2 ચમચી જેટલું ફ્રેશ ક્રીમ બી એડ કરી છે. અગર તમને ઈચ્છા ના હોય તો તમે એ સ્કીપ બી કરી શકો છો. હવે એ ચોકલેટ આપણે એ બાઉલની ઉપર પાથરી દઈશું અને સરખી રીતે સેટ થવા માટે ફ્રીઝરમાં 2-5 મિનિટ માટે પાછું સેટ થવા મૂકી. જોઈ શકો છો ગાઈઝ, આપણી ટેસ્ટી ક્રીમી એવી instant cake રેડી થઈ ગઈ છે. વ્હાઈટ ચોકલેટથી ગાર્નિશિંગ કરી એકદમ ટેસ્ટી એવી કેક હું તો ખાવા જાઉં છું. બાય.
મારી દીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my the video. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો.